પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વહાણા ગામે આજે એક યાદગાર પ્રસંગ બન્યો હતો. ગામની પ્રાથમિક શાળામાં વર્ષોથી શિક્ષક તરીકે ફરજ બજાવતા લવજીભાઈ પરમારના નિવૃત્તિ પ્રસંગે ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સમારંભ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ પોતાના પ્રિય શિક્ષક પર ફૂલ વરસાવીને તેમનું સન્માનપૂર્વક વિદાય સમારંભ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિ રહી હતી. લવજીભાઈ પરમારે પોતાના શિક્ષક જીવન દરમિયાન બાળકોના શિક્ષણ, સંસ્કાર અને સર્વાંગી વિકાસ માટે સતત યોગદાન આપ્યું હતું. તેમના શિક્ષણ કાર્યથી પ્રેરાઈ અનેક વિદ્યાર્થીઓ આજે જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા હાંસલ કરી રહ્યા છે. આ પ્રસંગે સરસ્વતી તાલુકા કારોબારી ચેરમેન કનુજી ઠાકોર, અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશમંત્રી હીરાજી, માજી આચાર્ય શ્રી દેસાઈ મુકેશભાઈ, પૂર્વ સરપંચ શાબુજી ઠાકોર, હાલના સરપંચ પ્રકાશજી ઠાકોર તેમજ ગામના અગ્રણીઓ બિરબલજી ઠાકોર, અનારજી ઠાકોર, અમરતજી ઠાકોર, હાલાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. સૌએ શિક્ષકશ્રીના સેવાભાવ અને શિક્ષણ ક્ષેત્રે આપેલા યોગદાનને યાદ કરી અભિનંદન પાઠવ્યા હતા. વિદાય સમારંભમાં અનેક ગ્રામજનો અને વાલીઓએ પણ શિક્ષકશ્રી સાથેના પોતાના અનુભવ વહેંચ્યા હતા. શિક્ષક જીવનમાં કરેલા પરિશ્રમ અને બાળકો માટેની અવિરત સેવા બદલ સૌએ તેમને અભિનંદન આપ્યા અને આગલા જીવન માટે શુભકામના પાઠવી. અહેવાલ વી કે ડાભાની.